તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ પાસે સોમનાથ નેશનલ હાઈવેના બ્રિજ ઉપર એક ટોરસ ટ્રક પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર આજે વહેલી સવારે રાજપરા નંબર 2 ગામના બ્રિજ ઉપર ખાંડ ભરેલ ટોરસ ટ્રક વાહન ચાલકે કોઈપણ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો અને ટ્રક પલટી ખાઈ ગયો હતો. જો કે આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. રાજપરા ગામ નજીક સોમનાથ નેશનલ હાઈવેના બ્રિજ ઉપર GJ 32 T 5913 નંબરનો ટોરસ ટ્રક પલટી ખાઈ ગયો હતો. જો કે અકસ્માતનો બનાવ બનતા આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા.